કાળની કંકોત્રી પાછી ઠેલાતી નથી, એટલે મૃત્યુ નિશ્ચિત છે, એ માટે ભગવાન ભજી લેવા.
એક વખતે છે ને યુધિષ્ઠિર રાજા દાન આપતા હતા અને દાનનો પ્રવાહ બહુ વધી ગયો, કારણ દાનમાં તો લોકો આવી જાય મફત હોય એટલે લાઈન એટલી બધી લાંબી થઈ ગઈ કે રાતના 12 વાગી ગયા. કેટલા વખત આ તો કોઈ ખૂટતા જ નથી, ખૂટતા જ નથી, હિન્દુસ્તાનમાં ક્યાં માણસો ખૂટે. એટલે એણે કહ્યું કે હવે શું કરવું? તેણે પાટિયું પાડી દીધું ભાઈ, અને એનાઉન્સમેન્ટ કરી દીધું કે જે રહ્યા એ બરોબર છે, આવતીકાલે આવજો, આવતીકાલે સવારથી દાન શરૂ થશે, અત્યારે 12 વાગી ગયા છે, અમે બંધ કરીએ છીએ. અને પાટિયું પાડી દીધું, એમ શટર મૂકી દીધું અને પછી તો બંધ થયું દાન. હવે આ બાજુ ભીમસેન છે ને, એણે એક બુંગીયો ઢોલ હતો કે જે બે વખતે વગાડાય, કાં તો કોઈ ભય આવ્યો હોય ત્યારે અને કાં તો કોઈ વિજયનો આનંદ હોય ત્યારે ઢોલ વગાડે. જેમ હૈદરાબાદ લીધેલું આપણે જ્યારે સરદાર પટેલે, કનૈયાલાલ મુનશી તે એજન્ટ હતા, અને એ વખત આ ઢોલ વગાડેલો ત્યાં મોટો જબરજસ્ત રાતે. એવી રીતે આણે છે ને ઢોલ વગાડવા માંડ્યો. અરે ઓ જોશથી ભીમ ઢોલ વગાડવા માંડ્યો ને બધા જાગી ગયા, ગામમાં ઊંઘી ગયા હતા એ બધા. પેલા પાંડવો હોવાને તૈયાર કરતા એ પણ શું કે આ શું થયું, ભય તો કંઈ છે નહીં, પણ શેનો વિજય થયો, કેમ આમ કેમ થયું? એ બધા ભીમસેન પાસે આવે. પેલો તો આંખો બની કે ઠપકારે કે બહુ તો રેલા સાંભળતો કરો, શું કામ આ બધું વગાડે છે? એને બસ વગાડવા દો. કે શું છે? કે મારા ભાઈ યુધિષ્ઠિર છે ને, એને મોત ઉપર વિજય મેળવી દીધો છે, એનો વિજય ઢોલ. કે શું મોત ઉપર? કારણ કે એણે કહ્યું છે કે આવતીકાલે હું દાન સવારે આપીશ, તો એટલો વખત તો જીવવાના નહીં. આવું કોઈએ ગેરંટી આપી નથી, મારા ભાઈએ એકલા જ આપી કે આવતીકાલે સવારે હું દાન આપીશ એટલે હવાર સુધી તો જીવશે જ ને. કે આવું કોઈએ હજી સુધી કહ્યું નથી કે આપણે હવાર સુધી જીવીએ, રાતે ઉપડી જાય છે ને. એટલે યુધિષ્ઠિર સમજ્યા કે હવા લાગે છે આ મૂરખ જેવો, પણ હોશિયાર છે, વાત સાચી છે, ખોલી નાખો શટર, કે શરૂ કરી દો લે અત્યારે ને અત્યારે, કાલ કોણે દીઠી. એટલે આ વાત એવી બને છે કે જીવન ઉપર આપણે ધારીએ કે આપણે કે વિજય મેળવ્યો, પણ એ બની શકે એવું છે જ નહીં. એટલે આ મૃત્યુંજય બોમ્બ હજી સુધી કોઈની પાસે નથી. ગઈકાલે વાત મેં કરેલી. એક વખતે તમે જુઓ ગૌતમ, એને અરે આપણે જોઈએ ને સિદ્ધાર્થ શબ્દ વાપરીએ કે સિદ્ધાર્થે એક વખત મળદું જોયું, ખાલી એક જ વખત રથમાં બેઠા મળદું જોયું, અને સિદ્ધાર્થ કપિલ વસ્તુનો વિચારે ચડી ગયો રાત્રે. ઓહો હો હો, એને સારથીને પૂછ્યું આ શું? કે મરવાનું, આ છેલ્લી અવસ્થા, માણસ વૃદ્ધ થાય, રોગી થાય ને પછી છેલ્લે ફાઇનલ એક્ઝિટ ઉપડે ખરો. એ કહે તો બહુ ભારે કહેવાય. અને વિચારે ચડી ગયા, અને વિચારે ચડી ગયા કે જો જીવનનું આટલું જ હોય, એ ડ્રિંક એન્ડ બી મેરી નહીં, પણ ખાધું પીધું ને મરી ગયા એટલું જ હોય, તો પછી શું આ જીવનમાં આટલું જ કરવાનું પશુ પંખીના જેવું? તો પછી એ વિચારમાં ચડ્યા, યશોધરા અને રાહુલને મૂકી અને ચાલ્યા ગયા. અને તપ કર્યું અને બુદ્ધ પદ પ્રાપ્ત કર્યું. એક વખત મળતું જોયું એમાં આપણે તો કેટલાને બાળી આવીએ કોણ જાણે, પણ અસર જ નહીં થાય. હવે તમે જુઓ કે બલખ બુખારાનો બાદશાહ શેખ બાજંદ, કે જેનું 999 ઊંટ ઉપર બબરચી ખાનું, રસોડાનો સામાન ચાલતો, અને બિચારો સીધો ગાદી ઉપર આવેલો એટલે બહુ કંઈ એના યુદ્ધો બુદ્ધો બહુ કંઈ કરેલું નહીં, ઘણા સીધા ગોઠવાઈ જાય ને એવી રીતે. એટલે એક વખતે પોતાનો બધો રસાલો લઈ નીકળેલો અને એ વખતે પેલા ખૈબર ઘાટ ને બોલન ઘાટ ને બધા સાંકડા રસ્તા હોય, એમાંથી એનું સૈન્ય પસાર થતું હતું. એમાં એક ઊંટ માંદું હતું, તે મરી ગયું, આઝારી હતું, મરી ગયું, એટલે રસ્તો બ્લોક થઈ ગયો. એટલે બધું ઊભું રહી ગયું. એટલે પેલા શેખ બાજન કે ક્યાં હુઆ? અરે કે ઊંટ મર ગયા હે. ક્યાં મર ગયા? એને મરવાનું ખબર નહીં બહુ, કારણ કે ઘણા લોકો એવા હોય જેને નાના છોકરાઓને મરવાનું કોઈ સ્મશાનમાં ન ગયા હોય. એટલે ઉતરે ઊંટ ઉપરથી ઊંટને બેહાડીને અને જોવા ગયો કે એ ઊંટ મર ગયા. કે ઉસમેં ક્યાં મર ગયા? ઉસકા પાँव હૈ, પૂંછ હૈ, સબ હૈ, મર ક્યાં ગયા? કે બાદશાહ સલામત, इसमें से रूह નિકલ ગયા. અરે કે હું નિકલ ગયા, મેં ઉઠાવું, બૂમ પાડીએ તો ઊભું થશે. એટલે કાનમાં બૂમો પાડવા માંડ્યો. પરંતુ નિષ્કળાનંદ સ્વામી કહે છે કે ઉઠી ન શક્યો ઊંટિયો, બહુ બોલાવ્યો બાજંદજી, તેને રે દેખીને ત્રાસ ઉપન્યો, લીધી ફકીરી છોડ્યા ફંદજી, જનુની જીવો રે ગોપી ચંદની. બસ એને આટલો ખ્યાલ આવી ગયો કે આ પ્રમાણે આ ઊંટ ઊભું થતું નથી. તો પછી કોઈ પેલા દીવાનને પૂછે, આપણું કે આપણું આવું જ કે રોડ ઉપર થાય. અમે એવું નક્કી નહીં કે આપણે પલંગ ઉપર ને આ બે જણા પવન નાખતા અને આપણે મરી જાય, એવું કશું નહીં. મરવાનું તો આવી રીતે જ થઈ જાય. કે ભારે થઈ ગયું. અને તરત જ એ ત્યાંથી એ નીકળી ગયો, ત્યાંથી સીધો જ નીકળી ગયો, ફકીર બની ગયો. કે ફકીર બની ગયો કે હવે આ દેહ કરીને ભગવાન જ ભજી લેવા છે ને. તો જો એને ખબર પડી ગઈ. શ્રીજી મહારાજે 18 જણને કાગળ લખ્યા ભાદરાથી કે મારો આ પત્ર મળે ત્યારે તમે સીમમાં હોય તો ગામમાં આવતા નહીં, ગામમાં હોય તો ઘરમાં જતા નહીં. તરત જ જેતલપુર જઈને સાધુ થઈ અને મને ભુજમાં તમે મળજો. અને એ બધા તરત જ નીકળી ગયા, તરત નીકળી ગયા. કોઈના છોકરા મોટા નાના હતા, કોઈ હજી પરણ્યા નહોતા, કોઈનો મૂછનો દોરો ફૂટેલો હતો, કોઈ સોનાના પ્યાલે પાણી પીનારા હતા, કોઈ રજવાડાવાળા હતા, કોઈ મોટા શ્રેષ્ઠ સાહુકાર હતા, કોઈક તો લગ્નની ચોરીમાં બેઠેલા હતા અને એ વખતે એને કાંડે મીંઢળ બાંધેલું હતું, કોઈકનો 400 ગાઉનો અરે 400 વીઘાનો કપાસ ઊભો હતો. બધું મૂકી દીધું એક સાથે. આ કેમ એમ? તો કે કાળની કંકોત્રીને પાછી ઠેલાતી નથી. કાળની કંકોત્રી આવી હોય કે ના, હું જરા જમીન આવું પછી મને લઈ જાવ, અત્યારે જલેબી ઉતરે છે ને મારા જરા જમી લેવી છે. અરે હું જલેબી વાળા ઉઠાવી એટલે તરત ભોજન પડ્યા રહ્યા માણસ ઉપડી જાય છે. તો કાળની કંકોત્રી ઠેલાતી નથી, તો કાળના કાળ એવા પુરુષોત્તમ નારાયણ એની કંકોત્રી કેમ પાછી ઠેલાય?
નીકળી ગયા, સાધુ થઈ ગયા બધા. 18 વત્તા 1 19, પેલો મીંઢળ સોતો. એટલે આ પ્રમાણે જેને આ એક સમજાઈ ગયું છે એને કંઈક અશક્ય લાગતું નથી. ગણોદ ગામ છે રાજકોટ જિલ્લામાં, અને એમાં જુમો કોઈ ખત્રી હતા. એ લગ્ન કર્યા એમણે, અને લગ્ન કર્યા અને એની પત્નીને લઈને ત્યાં એ નદી છે ભાદર, હવે ત્યાં આગળ આવેલા, એનું વેલડું ત્યાં ઊભું રાખેલું. અને એને ખબર પડી કે શ્રીજી મારે ત્યાં ફૂલવાડીમાં છે, એટલે એ ઉપર આવ્યા અને લગ્નના સાજ સજેલા એમણે આમ તો, અને મહારાજના પગે લાગવા આવ્યા. પગે લાગતા હતા, મારે સામું ન જોવે. ત્યારે મુક્તાનંદ સ્વામી કહ્યું, સ્વામી મહારાજ, આ જુમોભાઈ લગ્ન કરીને આવ્યા છે, એને જરા આશીર્વાદ તો આપો. ત્યારે મારે કે ભાઈ જાઓ, ભાઈ જાઓ, પરણેતર પાછળ વળી ગયું છે, હું ભગવાન ભજશે. આવો આશીર્વાદ ફટકાર્યો. અને આ શબ્દો એના અંતરમાં પેસી ગયા. અને પછી તો સંસાર તો કર્યો, પણ એમને છોકરો એક થયો. એ છોકરો 20-15 એક વર્ષનો થયો એટલે એને છાપતા આવડી ગયું. ખત્રી લોકો છાપવાનું કામ કરે, એને શીખવાડી દીધું અને કહ્યું, જો બેટા, હવે છે ને હું મંદિરમાં જ રહીશ, તારે મને એક વખત રોટલો આપી જવાનો, એક વખતે એક જ વખત જમીશ, અનું ભજન કરીશ. મને પેલા શબ્દો હજી પણ મારા હૃદયમાં મહારાજના ગુંજે છે. અને એ મંદિરમાં ગોઠવાઈ ગયા. રિટાયરમેન્ટ. અને આપણે તો 90 વર્ષના હોય ત્યાં સુધી પણ ઉમેદવારી નોંધાઈએ કે હું છોડવાનો નથી. આપણને રિટાયરમેન્ટ ફાવતી જ નથી દરેક બાબતમાંથી. એ ગમે તે ક્ષેત્રમાં હોઈએ, છોકરાઓ પણ કંટાળતા હોય કે ભાઈ હવે તમે રિટાયર થાઓ બાપા, કે ના હું તો છું જ, હું છું જ. અને સહી કરવાનો અધિકાર તો છેલ્લે રાખે જ હો. અને ઘણી વખત છોકરાઓ ત્રાસી જાય કે ભાઈ અમે આજે અમારા ઘેર છોકરા થઈ ગયા, કંઈક તો અમને છૂટ આપો અને તમે જરા ખાલી કરો જગ્યા. કરે જ નહીં ડોહો, શું કરવું એને હવે? એટલે આવા બધા હોય. એટલે આ જો જુમાભાઈને ખ્યાલ આવી ગયો, જીવન બહુ ઓછું છે, ભગવાન ભજી લેવા. એટલે ગમે તે ક્ષણે મરવાનું નિશ્ચિત છે, એટલા માટે અતિ મહત્વના કાર્ય કરવામાં એમાં ભગવાન ભજવાનું કામ મુખ્ય રાખવું. ભગવાન ભજવાનું કામ મુખ્ય રાખવાનું. આ બધા કામો છે એમાંથી છે ને અંગ્રેજીમાં ટોપ પ્રાયોરિટી, અગ્રતા ક્રમ કોને આપવાનો? ભગવાન ભજવાનો. અગ્રતા ક્રમ નક્કો કરવો જોઈએ ને કે મારે આટલા આટલા કામ કરવાના છે, પહેલું કયું કરવું? એ બુદ્ધિશાળીને ખબર પડે ને કે પહેલું કામ મારે આ કરવાનું છે. તો દુનિયામાં બીજા બધા કામો તો ઘણા કરીએ, પણ સૌથી પહેલું કામ કયું છે? ભગવાન ભજવાનું. પછી કે મારે પરણવાનું, મારે પછી લગ્ન જવાનું, મારે આઈસ્ક્રીમ ખાવા જવાનું, બધા છે હવે તો ઘણા વખત ખાધું, પણ આ રહી જશે. રાવણ છે ને આમ લાખ વર્ષની આવરદા છે, પણ બહુ લાંબુ જીવેલો, બળિયો ખરો ને, કાળને ધક્કો મારીને 80,000 વર્ષ સુધી મરવાનું તો હતું, પણ જરા લાંબુ જીવ્યો. પણ એને આટલું કામ કરવાનું હતું અને મરવાનું થઈ ગયું. ચાર વસ્તુ બાકી રહી ગઈ. રાવણને છે ને કે આપણે મર્યું તો શું, પણ આટલું કામ કર્યું છે ને આટલું કરવાનું બાકી છે, તેને બાકીનું લિસ્ટ સાંભળવા જેવું છે. રાવણ મરી ગયો, ચાર ચાર કામ રહી ગયા, એ સર્વ જનહિતાવહ હતા. જો થઈ ગયા હોત તો આપણને ઘણો ફાયદો થાત, પણ જે થયું એ ખરું. એટલે એનો પહેલો એ હતો કે કોઈ મરે નહીં એવું કરવું.
એ રિસર્ચ કરવી હતી, કોઈ મરે જ નહીં કોઈ કાળે, પણ એ રહી ગયું એ. અને સ્વર્ગની સીડી કરવી, એટલે ઉપર જાય નીચે ઉતરે, એટલે શું અહીંથી કંટાળે ઉપર જાય, ઉપરથી કંટાળે નીચે આવે, એટલે એ પ્રકારનું એને એક ભાવના હતી એમ. એટલે એ રહી ગયું, આવન જાવન થઈ શકે એમ. પછી એને એમ હતું કે લાઇટોના બિલો વાળવા પડે છે, આ બધી લાઇટો હેલોજન ને બધી ચાલે છે બધી આ, તો કે છે ને સૂરજ આથમે જ ને એવું કરવું હતું એને. અને ચોથું એવું કરવું હતું કે આ બધા સાગર છે મીઠા કરી દેવા હતા. જે આપણી પાસે સાગર છે ને, જે પાણી ક્યાંથી આવે છે? ઠેઠ ખાંજણ ફળિયામાંથી આવે છે. આપણો 2.5 કિલોમીટરની પાઇપલાઇનમાંથી આપણે પાણી આગળ આવે છે. આ તો આખો દરિયો છે, ક્યાં પાણી કામનું છે? આખો દરિયો લહેરાય છે. હવે જો એણે કરી દીધું હોત તો ઘણી બધી રાહત થઈ જાય, નર્મદા યોજનાની ધમાલના બધું બંધ થઈ જાય. કારણ કે આપણને તો કેટલો મોટો સાગર કિનારો ગુજરાતને મળેલો છે, લગભગ 1600 માઇલનો કે ખબર નહીં એટલો મોટો મળ્યો છે. તો આ પ્રમાણે રાવણના મનસૂબા છે ને એ પૂરા થયા નહીં, એટલે એની મુરાદો રહી ગઈ. હવે તમે જુઓ કે કેટલી કેટલી કંસની મેલી મુરાદો હતી. કંસ છે ને એની મેલી મુરાદો કેવી હતી કે બસ હવે હું કૃષ્ણને આ વૃંદાવનમાંથી અહીં બોલાવું અને આ ધનુષ ઉત્સવના નિમિત્તે, અને પછી મલ્લ કુસ્તીનું બધું ગોઠવું, ચાણું અને આ બધું છે ને એ લોકોને તૈયાર કરી દઉં, અને પછી કૃષ્ણ ભગવાનને એટલે કૃષ્ણને આ લડવા બેહાડી દઉં, અને મારા જે આ મલ્લો છે ને એ એને મારી નાખશે અને એ મરી જશે. પછી મારો બાપ છે ને એને બહુ જ ઈચ્છા બહુ રહ્યા કરે છે કે હું પણ રાજાના રાજા રહું, એટલે એને પતાવી દઈશ ભલે મારા બાપને, અને પછી હું ગાદી ઉપર બેસી જઈશ, કારણ કે મારા જમાઈ છે, અરે મારા સસરા તો જરાસંધ છે, એ બધાનો સહકાર છે. બીજા કેટલા બધા ભાગવતમાં બધી કથા લંબાણથી આવે છે. એટલે આવા બધા મનના મુરાદો ગોઠવેલી, પરંતુ એ ત્યાં શ્રી કૃષ્ણ ભગવાન એને મારી નાખ્યો. એટલે આ મનની વાતો મનમાં રહી ગઈ ગઈ રે, એ બધી રહી ગઈ. હવે સિકંદર જ્યારે નીકળેલો, સિકંદર ગઈકાલે મેં થોડી વાત કરેલી, સિકંદર જ્યારે ત્યાંથી નીકળેલો ત્યારે એને આખું વિશ્વ જીતવું હતું, અને એ મુરાદોથી એ નીકળેલો અને હિન્દુસ્તાનમાંથી પછી પાછો ફરતો હતો. એની 32 વર્ષની જ ઉંમર હતી, અને પાછા ફરતા બેબીલોનની અંદર સખત બીમારીમાં આવી ગયો, અસાધ્ય બીમારીમાં આવી ગયો, સુગર કેન્સર કે ગમે તે જે થયું હોય. અને એના વૈદ્યો હતા 12 જેટલા, એ બધા વૈદ્ય હતા જે હકીમો, એ હકીમોએ કહ્યું કે હવે છે ને તમે જીવો એવું છે નહીં. કહે એટલે એ હું નહીં જીવું, 32 વર્ષની જ ઉંમર છે મારી. એ કે જેવો એ હવે તો તમે જીવી શકે એવું છો જ નહીં, અમારું કોઈ ઔષધ તમને કામ આવે એવું નથી, એટલે હવે આ પ્રમાણે તમારું મરવાનું નિશ્ચિત જ છે, થોડા જ સમયમાં આવે. એ કેમ? તો પછી કે હું આ બધું આટલું જીત્યો, આટલા બધા પૈસા ભેગા કર્યા, આટલું મારું વિશ્વ વિજયી સૈન્ય, આ બધા મને નહીં બચાવી શકે? કે તમને કોઈ નહીં બચાવે.
કાળમાંથી તમને કોઈ બચાવી શકે એવું નથી. તમારી મિલકત કોઈને આપો કે આટલી મિલકત આપો મને બચાવો, એ નહીં બચાવે. તમારું લશ્કર નહીં બચાવે. અમે હકીમો છીએ, એ પણ તમને બચાવી શકીશું નહીં. મરવાનું તમારા માટે નિશ્ચિત છે. તો લખી લો મારા ફરમાનો, કે મારા ફરમાનો લખી દો. અને એની ઉપર પ્રભુલાલ દ્વિવેદી એને કવિતા બનાવી છે એના ફરમાનો ઉપર. એને શું લખાયું સાંભળજો આપણે બધાએ કાન ખોલીને, કે મારા મરણ સમયે બધી મિલકત અહીં પથરાવજો, મારા જનાજા સાથ કબ્રસ્તાનમાં પણ લાવજો. અને કહેજો કે જે બાહુબળથી મેળવ્યું તે ભોગવી પણ ના શક્યો, અબજોની મિલકત આપતા પણ આ સિકંદર ના બચ્યો. એટલે આ ઉપરથી ખબર પડે કે એલેક્ઝાન્ડર the great Sikandar, એને પણ આટલું થયું કે મેં ઘણું કર્યું, પણ મારું ભગવાન ભજવાનું બાકી રહી ગયું. એ બાકી રહી ગયેલું એને, બાકી તો બધું ઘણું કરેલું. એટલે આ લૌકિક પહેલા બધી વાતો આપણે આવશે. ઔરંગઝેબે પણ કેટલું બધું કર્યું, આલમગીર કહેવાતો, અને દક્ષિણમાં જ આખી જિંદગી એને કાઢેલી, દૌલતાબાદમાં એ બાજુ જ મરેલો. પણ એ વખતે કહે છે કે આટલી જ્યારે જીવનની સંધ્યાએ શું બોલે છે હતાશામાં, કે મેરી સારી જિંદગાની બેફઝલ ગઈ. લો, આખી જિંદગી નકામી ગઈ. આપણે ત્યાં તો કોઈ ગરીબે બોલતો નથી, હાય લહેરથી ખાધું પીધું ના, એ ભગવાન ભજન કરીએ, પણ એને આનંદ રહે છે. અને આટલું બધું કર્યા છતાં પણ, આખા હિન્દુસ્તાનનો બાદશાહ હોવા છતાં પણ એમ થાય કે મારી આખી જિંદગી નકામી ગઈ, કેવું કહેવાય. એક શિલ્પી રોમમાં, અમે એના શિલ્પ જોયા છે ઇટાલીમાં, ચિત્રકાર, કવિ, હા સાહિત્યકાર એવો છે માઇકલ એન્જલો. હવે એ જ્યારે 80 વર્ષ ઉપર ઉંમર થઈ, કેટલા સુંદર ચિત્રો આજની તારીખે હલાઈ નાખે એવા છે, અમે જોયા બધા પરદેશમાં. અને આ શિલ્પો એટલા બધા સુંદર છે, પણ 80 વર્ષે પાછો કહે છે કે I regret that I haven't done anything for the salvation of my soul. કે 80 વર્ષે કહે છે કે અમે મારા આત્માના કલ્યાણ માટે કંઈ ન કર્યું. એટલે આટલું બધું કર્યા પછી આ રહી ગયું, આ રહી ગયું. આપણે ઘણી વખતે છે ને આપણે છે ને જિંદગી આમને આમ આપણે ચલાવીએ આપણી જિંદગી રૂપી ગાડીને, અને જ્યારે પછી 80 વર્ષે છે ને ડેડ એન્ડ આવે, આપણે ગાડી ચલાવતા હોય ને પછી આગળ પછી કંઈ ના હોય, આગળ રસ્તો દરિયો આવી ગયો સમજો ને, પછી આગળ ક્યાં દરિયામાં ગાડી ચલાવવાની, પછી તમારે પાછી લાવવાની હોય, પેટ્રોલ ખલાસ થઈ ગયો ને પેટ્રોલ પંપ હોય નહીં, શું કરવાનું પછી, ત્યાં જ મરવાનું થયું ને. એટલે આવી રીતે આવું બને છે. હિટલર, એને પણ વિશ્વ વિજયી થવું હતું, અને એને જ્યારે પોલેન્ડ લીધું એટલે એમને થયું કે ઓહો, આ તો જેને કહેવાય ને આકડે મધ જેવું જ મળો, આમ ફટાફટ બધા દેશો લેવાય છે, રોમાનિયા, હંગેરી, ના તે ફટાફટ લઈ લઈશું બધું. અને એમાં એને પછી ભારે પડ્યું રશિયા. અને આપણે જોયું કે વિશ્વ વિજયી થવા નીકળેલો હિટલર એ પણ કમોતે મર્યો, આપઘાત ખાઈને મર્યો, અહીં ગોળી મારી અને પછી મરી ગયો. એવી પ્રકારની પરિસ્થિતિ એની ઊભી થયેલી છે. આપણે તો ગાંધીજીની વાત કરીએ છીએ કે ભારતને સ્વરાજ અપાવનાર ગાંધીને પણ છેલ્લે છેલ્લી નિરાશા થયેલી, કારણ કે એને કોઈ સાંભળતું નહોતું. અને એમને પણ દેવ પ્રયાગમાં જઈ અને ભજન કરવાનું મન થઈ ગયેલું, પણ એ થયું નહીં. એટલે આવા વિચારો એમના મનમાં આવી ગયેલા. હવે એક વખતે અમેરિકાના ઉદ્યોગપતિ, હવે એનું નામ છે રોકફેલર. એ ફોર્ડની ગવર્મેન્ટ હતી ને, ફોર્ડ, એ ફોર્ડની ગવર્મેન્ટમાં ઉપરાષ્ટ્રપતિ સુધી પહોંચી ગયેલા આ પ્રમાણે રોકફેલર ત્યાં સુધી પહોંચી ગયેલા નેલ્સન રોકફેલર. અને એના મનમાં 13 વર્ષની ઉંમરથી સંકલ્પ હતો કે મારે અમેરિકાના પ્રમુખ થવું, અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ થવું. એવો 13 વર્ષની ઉંમરથી એને સંકલ્પ કરેલો. પણ 73 વર્ષની ઉંમરે ત્યાં ન્યુયોર્કમાં રોકફેલર સ્ક્વેર છે, ત્યાં એમના હાર્ટ એટેક આવીને મરી ગયા. લ્યો, મનની વાતો મનમાં રહી ગઈ ગઈ રે. પછી છે ને ત્યાં જુઓ ને તમે, કેપિટલ હિલ છે અને એક વ્હાઇટ હાઉસ છે. એટલે કેપિટલ હિલ છે બધા રાષ્ટ્રીય, આ બધું પાર્લામેન્ટ જેવું, ને વ્હાઇટ હાઉસમાં બધા રાષ્ટ્રપ્રમુખ રહે. બધા લગભગ મોટાભાગના ભૂત થયેલા છે. રાતે દેખાય છે બધા, ગભરાઈ જાય બધા. આવા રહી ભૂત જ થાય ને પછી આવા બધા સંકલ્પો રહી ગયા હોય તો પછી આવું બધું દેખાય. એટલે આ 26/1/1979ના દિવસે 73 પણ 70 વર્ષની વયે એ ઓફ થઈ ગયા. એટલે આ પ્રમાણે એમણે પણ કહેલું, એના વસિયતનામામાં લખેલું કે મારું કફન ખુલ્લું રખાવજો અને લોકોને જોવા દેજો કે રોકફેલર ખાલી હાથે જઈ રહ્યો છે. હાર્ટ એટેક આવે ત્યારે બોલતા ગયેલા અને એ જ પ્રમાણે પછી કરવામાં આવ્યું. તો આપણે જોઈએ કે મોટા મોટા આવા પણ છોડી બધે ચાલ્યા જાય છે, કોઈ સ્થિર રહેતું નથી. એટલા માટે એક કહેવત છે અંગ્રેજીમાં, man supposes and God disposes. આપણે કહે છે ને, માનવ ધારે મેં કરું કરતલ દુજા કોઈ, આદરે અધૂરા રહે અને હરી કરે સો હોય. એવી પરિસ્થિતિ થાય છે કે જ્યાં સુધી આપણું શરીર નિરોગી છે, વૃદ્ધાવસ્થા હજી આવી નથી તમારા, હા અમારા નહીં, ઇન્દ્રિયોની શક્તિ બરાબર છે, આયુષ ખૂટી ગયું નથી, ત્યાં સુધી આત્માના મોક્ષ માટે આપણે વિદ્વાન મનુષ્ય બુદ્ધિશાળીએ પ્રયત્ન કરવો. નહીતર કેવું થાય કે જ્યારે ઘર હળગે ને ત્યારે કૂવો ખોદવા જાય, ક્યારે પછી પાણી નીકળે, ક્યારે મકાન ઓલવે, પતી જ જાય ને. એટલે જ્યારે ઘર હળગે ત્યારે કૂવો ખોદવા જવાય નહીં, એવી પરિસ્થિતિ થાય. બધી ઇન્દ્રિયો શિથિલ થઈ જાય ત્યારે સારું, હવે ભગવાન ભજીએ તો સારું, હું ભજવાનું, મંદિરમાં કોઈ ના રાખે, કારણ કે હેરાન કરી નાખે બધા સંતોને બધા સ્વયંસેવકોને. આ લાવો ને તે લાવો ને મને આમ થાય તે થાય, હું ખુરશીમાં, પછી બીજું બે હાથ પકડવા વાળાને ખાવા જોઈએ ને તે જોઈએ ને ડાયાબિટીસ ને, અરે હેરાન આપણે થઈ જાય તો થાય એના કરતા. એટલે ઘરવાળા દુઃખી થઈ જાય કે અત્યારે ક્યાં ભગવાન ભજવાનું શરૂ કર્યું. એટલે મરવાનું તો નિશ્ચિત જ છે, પણ કરવાનું શું હવે જોઈએ. હવે આ મહારાજામાં કહ્યું ને કે આટલું કામ મારે કરવાનું બાકી છે, બધું ઘણું કર્યું, પણ શું કરવાનું બાકી છે ને એ હવે બ્રહ્માનંદ સ્વામી કહે છે બહુ સરસ રીતે કે તમે બધું પ્રાપ્ત કરી દીધું, પણ એક વસ્તુ કરવાની હવે બાકી છે. એમણે શું કહ્યું કે નારી મિલી ફૂલવારી મિલી જુ અટારી મિલી મહી કાચ, ઢલ્યો હૈ. એ ખાન મિલે અરૂપાન મિલે સન્માન મિલે કહું ભાગ્ય ખુલ્યો હૈ. એ સૂત મિલે ઘર પૂત મિલે બહુ દૂત મિલે નિજ બેના પર્યો હૈ. બ્રહ્મ મુનિ ઘનશ્યામ કો આશ્રય જો ના મિલ્યો તો કછું ના મિલ્યો હૈ. આ બાકી છે ભગવાનનો આશરો કરવાનો, ભગવાનનો એક આશરો કરવાનો બાકી રહી ગયો. એ જો ન થયો તો નારી મિલીને ફૂલવારી મિલીને સૂત ને પૂત ને બહુ દૂત ને બધું ઘણું બધું આપણને પ્રાપ્ત થયું, ખાન પાન બધું મળ્યું, પરંતુ એક ભગવાનનો જો આશરો ન કર્યો ને, જિંદગી અધૂરી, જિંદગી અધૂરી રહી ગઈ, બાકી રહી ગઈ. એટલા માટે સર્વશાસ્ત્રનો ગલિતાર્થ એ છે, આલોડ્ય સર્વશાસ્ત્રાણી વિચાર્ય છે પુનઃ પુનઃ ઇદમ એકમ તુ સુનિષ્પન્નમ ધ્યેયો નારાયણો રે. એટલે ભગવાનનો આશરો કરવો એ સર્વશાસ્ત્રનો ગલિતાર્થ છે. અને હકીકત એ છે, કારણ કે આપણે માનીએ કે ન માનીએ પણ કોકનો માથા ઉપર હાથ તો છે જ ને. આ બધું ભગવાનને લઈને જ થાય છે. આપણે કોઈને કોઈના આધાર ઉપર છીએ. કોકને વળી તમે જુઓ, હોય કે મારે નોકરીનો આધાર, કોઈ ધંધો કરતો હોય તો એનો ગ્રાહકનો આધાર, કોઈ પ્રમાણે બધા હગાવાલાનો આધાર, કોઈને કોઈ રાજકીય પુરુષનો આધાર, કોઈને એમ થાય કે મારા આટલા બધા અમારી પત્ની સુશીલ છે એનો આધાર, કોઈ કે રાવણ કે મારા આટલું બધું મારા કુટુંબીઓ છે એનો મને કે, બધા આધારો. કોઈ કે મારી પાસે મોટી રાજ્ય સત્તા છે એનો આધાર, કોઈ કે મારી પાસે અબજો રૂપિયા સ્વિટ્ઝરલેન્ડની બેંકમાં પડ્યા છે એ આધાર. પણ જુઓ, રાજસત્તાઓ જતી રહી, બધા પૈસા સ્વિટ્ઝરલેન્ડની બેંકમાં જતા રહ્યા, એમ ચાલ્યા ગયા બધા પૈસા કોઈના રહ્યા નહીં. આ રિસેશનમાં ઘણા બધા અડધી મિલકતો થઈ ગયા અબજોપતિની. એટલે આ વગર બીજા કોઈ દાખલા નીચે જ ઉતરી ગયા બધા, ધડ ધડ કરતા સીડી નાગના મોઢામાં આવીને પૂંછે પહોંચી જાય એમ, એવી પરિસ્થિતિ બધાની થયેલી છે. એટલે પૈસા કામમાં ના આવે. સગાવાલાએ તો આપણા ઉપર સામે કેસ કરનારા હોય. આજના જમાનામાં સ્ત્રી પણ કોકનો હાથ પકડીને જતી રહે એવું બની જાય છે આજકાલ તો. એટલે આ બધું કશું જ કામમાં આવવાનું નથી. એક ભગવાનનો આશરો. દ્રૌપદીની લાજ લૂંટાતી હતી ત્યારે એ વખતે એના પતિઓ હતા, વડીલો હતા, બધા જોઈ રહ્યા, કોઈનો આધાર કામમાં ના આવ્યો. એને મોઢામાં સાડી નાખી ત્યાંથી ખેંચી અને હે કૃષ્ણ 999 ચીર પૂર્યા. આધાર ભગવાનનો, બીજા બધા આધારો ખોટા છે. નાવ કે કાગ ગતિ ભઈ મોરી, જહાં દેખું તહાં જલનિધિ ખારા, મેરો તો તુમ હી એક આધારા. જેને કોઈનો આધાર નથી આનો આધાર રાખો. ભગવાનનો કોઈનો આધાર ખરો? કોઈનો નહીં, તો એને પકડો. શું કામ બીજા જેવા તેવાને પકડવા? એમાં મરવાનું થાય. નીચાશ્રય કરવો નહીં. જેમ બકરી સિંહના પગલે બેઠી હતી તો કોઈ એને હેરાન ન કરી શક્યા, બરોબર ને? તો ભગવાનના આધારે બેસવું તો આ બાકી આ રહી જાય છે. તો આ અનુસંધાન. બીજું ખ્યાલ આવ્યો કે કરવાનું પહેલું આ બે છે, બે વસ્તુઓ બાકી. એક ભગવાનનો આશરો એ બાકી છે, એટલે એ કરવાનો એ આપણી મેળો થતો નથી ભાઈ. હો, એવા જેને ભગવાનનો સાક્ષાત્કાર હોય એવા pramukh swami જેવા હોય ને, એ આપણનો ભગવાનનો આશરો કરાવે. કારણ કે આપણે જોયા નથી ને ક્યાં જવું, એબ્સ્ટ્રેક્ટમાં ક્યાં જવું ફાંફા મારવા. પણ ગુરુ આપણને ભગવાન સુધી લઈ જાય. તો ગુરુ દ્વારા ભગવાનનો આશરો કરવો. એક વખતે મેં 1970માં અમેરિકામાં, ઇંગ્લેન્ડમાં હતા, 1970.
અને એ વખતે એક યહૂદી લેખક મિસ્ટર પીટર બ્રેન્ટ, બહુ સારા લેખક, અને એ જમાનામાં બધા એણે બધા એક પુસ્તક લખવાનું નક્કી કરેલું, God Man of India. God man એટલે શું? ભગવાનના માણસો. અત્યારે એનો અર્થ બદલાઈ ગયો છે છેલ્લા 38 વર્ષમાં. ગોડ મેન ઓફ ઇન્ડિયા એટલે બની બેઠેલા ભગવાનો. અત્યારે અર્થ બદલાયેલો છે એનું ગુજરાત ભાષાંતર. ગોડમેન એટલે બની બેઠેલો ભગવાન. એ જમાનામાં એવું નહોતું, કારણ કે એમાં તો યોગી મહારાજ પણ એ પુસ્તકમાં છે એમાં. એટલે એણે આ પુસ્તક લખવાનું નક્કી કરેલું. હિન્દુસ્તાનના ઘણા સારા સારા મહાત્માઓનો એને શું ઇન્ટરવ્યુ લીધેલો. એ લેવા માટે મુંબઈમાં યોગી બાપાનો લેવા આવેલા, પણ યોગી બાપા લંડનમાં આવી ગયેલા અને એ લંડન જ રહેતા હતા. એટલે લંડન આવ્યા અને કે સ્વામી અહીં જ છે, તમે ડોલીઝલમાં ઉતરેલા, તો એ ત્યાં એક દિવસે આવ્યા અને સ્વામીને બહુ સરસ પ્રશ્નો પૂછ્યા. આપણે એનું પુસ્તક પણ છાપ્યું છે. અને એ સમયમાં એણે છે ને બધા પ્રશ્નો પૂછ્યા પછી એક નવો જ પ્રશ્ન પૂછ્યો. એણે કહ્યું, સ્વામી મેં બધા ઘણા પ્રશ્નો પૂછ્યા, તમે બહુ સંતોષકારક જવાબ આપ્યા. એ વખત હર્ષદભાઈ દવે દુભાષા તરીકે વચ્ચે રહેતા હતા. પણ મારે હવે એક પ્રશ્ન છે કે મારે કંઈ બાકી હોય ને એ તમે કહો, મારે કંઈ પૂછવાનું બાકી રહી ગયું હોય એ તમે મને જણાવો. હવે ભાવમાં આવીને પૂછ્યું. યોગીજી મહારાજે ધડ દઈને કહ્યું, તમારે સાહેબ બીજું કશું બાકી નથી, આ ભગવાનનો આશરો કરવાનો બાકી છે તમારે. લાવ પાણી, વર્તમાન ધરાઈને કંઠી પહેરો. ઓ બોલો તો શબ્દ થઈ ગયો યહૂદી. એટલે એ તો કન્વર્ઝનમાં માની નહીં, ઓ બાપા કે મરી ગયો. અને એ તો પછી સ્વામી કે હર્ષદભાઈ કે સાહેબ કેમ આમ સ્થિર થઈ કે બોલતા ચાલતા નથી? કે વિચારમાં પડી ગયા. સારું તાર જઈએ આપણા મંદિરે. સ્વામી ઉભા થઈને હાલતા થયા. તો જુઓ, બધું તમે કરો પણ ભગવાનનો આશરો આ ગુરુ સામેથી આપવા આવેલા, આ કરાવવા આવેલા, પણ એ પીટર પેન અમે બધા બેઠા હતા બાજુમાં, પણ એને ના થઈ શક્યું. બોલો, બહુ અઘરું પડે છે, એક અઘરું. હવે બીજું એક બાકી રહ્યું છે, એ યાદ રાખવાનું. ભગવાનનો આશરો કહીને હુઈ જવાનું નથી, બરોબર છે? નિરાશ થઈ ગઈ કે આપણને થઈ ગયું, પછી આગળ વધવા શું કરવાનું? તો બ્રહ્માનંદ સ્વામી પાછા કહે છે કે રાજ ભયો કહા સાજક, રાજ ભયો કહા કાજ સર્યો, મહારાજ ભયો કહા લાજ બઢાઈ, એ સાહ ભયો કહા બાત બડી, પત સાહ ભયો કહા આન ફિરાઈ, એ દેવ ભયો તો કહા ભયો ભાઈ, અહમેહ બડ્યો તૃષ્ણા અધિકાઈ, બ્રહ્મ મુનિ સત્સંગ બિના સબ ઓર ભયો તો કહા ભયો ભાઈ. આપણે બધું કર્યું, રાજા પણ થયા, મહારાજા થયા, શાહ થયા, પાતશાહ થયા, અરે દેવ સુધી બની ગયા. એમાં શું થયું? આપણી લાજ વધી, આપણો આમ મહિમા વધી ગયો, આન વધી ગઈ. આપણે દેવ બની ગયા તો અહંકાર વધી ગયો, તૃષ્ણા વધી ગઈ કે આનાથી આગળ જવું, એવી બધી ઈચ્છાઓ રહ્યા કરે. એટલે આ બધું તમે કર્યું, પરંતુ કહે છે કે બ્રહ્મ મુનિ સત્સંગ બિના સબ ઓર ભયો તો કહા ભયો ભાઈ. જો એક આશરો બાકી હતો, હવે બીજું શું કરવાનું? સત્સંગ, સાચા પુરુષનો સંગ.